નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાયન્સ ક્લબ ઉમરેઠ ખાતે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. ઉમરેઠમાં લાયન્સ ક્લબ અને શંકરા આઈ હોસ્પિટલ મોગરના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ સિનિયર સિટીઝન હોલમાં યોજાયો. જિલ્લા પંચાયતના પ્રમુખ કપિલાબેન, નગરના અગ્રણી ગોપાલભાઈ ચાવડા, લાયન્સ પ્રમુખ લા. ઈશ્વરભાઈ પટેલ, હોસ્પિટલના ડોક્ટર ડો. શિલ્પાબેન આર સી લા. ગલતી લા. દીપકભાઈ શેઠ વગેરેએ દીપ પ્રાગટય કર્યું હતું. કેમ્પમાં કુલ એકસો સિત્યોતેર દર્દી આ લાભ લીધો હતો. કુલ ઓગણચાલીસ દર્દીને મોતિયાની જરૂર હતી, પણ બી પી ડાયાબિટીસના કારણે ફક્ત તેર દર્દીઓને ઓપરેશન માટે શંકરા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ચાળીસ દર્દીને રાહતના દરે ચશ્મા આપવામાં આવ્યા હતા. શંકર હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર જયંતિભાઈ ખૂબ જહેમત ઉઠાવી હતી. કેમ્પને સફળ બનાવવામાં લા. દીપિકાબેન લા. રાકેશભાઈ લા. રમેશભાઈ રાણા, પત્રકાર લા. કિરીટ ગાભાવાળા લા. વિજયભાઈ ભટ્ટ, પ્રવીણાબેન કંસારા વગેરેએ ખૂબ જહેમત ઉઠાવી હતી. લા. જગદીશભાઈ તરફથી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર રમેશચંદ્ર સી રાણા, Patvi Gujarati News, ઉમરેઠ.
આંખો એટલે આપણે બે આંખો બંધ કરીને જો હમણાં જોઈએ તો શું દેખાય? અંધારું દેખાય. તો આ જે કાર્યરત કરી રહ્યા છે એવા તમામ મિત્રો અને ડૉક્ટરશ્રીઓને પહેલાં તો ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. અને આ કાર્ય કરવામાં આપણને પરમાત્મા, માતાજી ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. આવનાર સમયમાં આ લાયન્સ ક્લબ દર મહિને જે પ્રોગ્રામ કરે છે એમાં તમામ દર્દીઓ લાભ લે છે અને જે દર્દીઓને